અંબાજી મંદિરમાં પ્રક્ષાલન વિધિ અંતર્ગત આરતી અને દર્શનના સમયમાં આજ રોજ ફેરફાર કરવામાં આવ્યો છે. શ્રી આરાસુરી અંબાજી શુક્રવારના દિવસ પૂરતા માતાજીની આરતી અને દર્શનનો સમય બદલવામાં આવ્યો છે. મંદિરની પ્રણાલિકા મુજબ 20/9/2024 ભાદરવા વદ ત્રીજ અને શુક્રવારના રોજ માતાજીના નિજ મંદિરમાં પ્રક્ષાલન વિધિ બપોરે 1:30 કલાકે શરૂ થશે, જેથી સદરહુ દિવસ પૂરતો માતાજીની આરતી તથા દર્શનનો સમય અલગ જાહેર કરવામાં આવ્યો છે. માતાજીની આરતી સવારે 7:30થી 8 વાગ્યા સુધી રહેશે. દર્શન સવારે 8થી 11:30 સુધી રહેશે. રાજભોગનો સમય 12 વાગ્યાનો રહેશે, તો દર્શન બપોરે 12:30થી 1 વાગ્યા સુધી ખુલ્લા રહેશે. માતાજીની સાંજની આરતીનો સમય રાત્રે 9 કલાકે રહેશે. તારીખ 21/9/2024થી આરતી અને દર્શનનો સમય રાબેતા મુજબ રહેશે.
જય શ્રી અંબે. 20 તારીખે માતાજીના મંદિર અંબાજી મંદિરમાં પ્રક્ષાલન વિધિ છે, એટલે માતાજીના મંદિરના દર્શનનો જે ભક્તો છે એ સવારે 8:30થી 11:30 સુધી કરી શકશે. પછી રાજભોગ થશે અને 12:30થી 1 વાગ્યા સુધી માતાજીના દર્શન થઈ શકશે. પછીથી પ્રક્ષાલન વિધિ શરૂ થશે, એટલે રાત્રે લગભગ આશરે એમ કે 9 વાગે આસપાસ આરતી થશે. એટલે માતાજીના 9 વાગ્યા પછી જે ભક્તો રહી ગયા હોય એ 9 વાગ્યા પછી દર્શન કરી શકશે. પ્રક્ષાલન વિધિ એટલે કે વર્ષની અંદર એક વખતે ભાદરવી પૂન ગયા પછીથી એમાં શુદ્ધિકરણ કરવામાં આવે છે અને વિધિ વિધાન પ્રમાણે એનું પૂજન અર્ચન કરવામાં આવે છે. આપણે અમદાવાદના જે સોની પરિવાર છે એ વર્ષોથી પરંપરાગત માતાજીના જે સવારી છે, શસ્ત્રો છે, અરે માતાજીને બધું જે જે છે એ બધી વસ્તુઓ એમ કે ધોવા આવે છે અને એમનો પરંપરાગત જે એ છે એ પ્રમાણે કરે છે. અમે પણ માતાજીની અંદરનું જે છે નિજ મંદિરની અંદર એ પણ અંદર જે વિધિ વિધાન પ્રમાણે એનું પૂજન અર્ચન અને શુદ્ધિકરણ કરીએ છીએ. એટલે માતાજીના દર્શન આ રીતે થશે. જય શ્રી અંબે.